નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત રિયલ ન્યૂઝ. આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું તમારી સાથે ગૌરવ કેશવંદાણી. આજે એવા વ્યક્તિ સાથે વાત કરવી છે જેને પોલીસ ફરિયાદ તેમની લેતી નથી, તેનું શું કારણ છે, શું સમગ્ર વિગત છે, તેની વિશે આપણે વાત કરવી છે. આપણી સાથે નીતેશભાઈ છે. નીતેશભાઈને શું પ્રશ્ન છે અને ક્યાં અટવાઈ રહ્યા છે, જ્યારે પોલીસ એમની ઉપર કેમ કોરા કાગળમાં સહી લેવામાં આવે છે તેવું નીતેશભાઈએ જણાવ્યું છે. ખરેખર હવે જાણીએ સમગ્ર વિગત શું છે. નીતેશભાઈ, આપ જે ફરિયાદ કરવા માંગી રહ્યા છો, જે પોલીસ આપ કહી રહ્યા છો કે પોલીસ અમારી ફરિયાદ લેતી નથી, તેનું શું કારણ છે?
છ વર્ષથી ફરિયાદ કરેલી છે પણ ફરિયાદ નથી લેતા અને ખોટા નિવેદન લઈને ખોટા નિવેદન લઈને ને રફા ડફા કરે છે. ને મારે એક પુરાવ છે, જે વ્યક્તિ એમ કહે છે કે મેં ખોટા કોરા કાગળ ઉપર મેં સહી કરી છે ને જેટલી ફરિયાદ કરી હોય કોઈ ફરિયાદ લેશે નહીં અધિકારી, અધિકારી પોલીસવાળા છે.
આમ પોલીસ અધિકારી છે તો તેમની ઉપર શું પોલીસ દ્વારા કોઈ તમને આપને દબાવ આપવામાં આવે છે કે જેથી કોઈ મારી નાખવાની ધમકી કે એવી કોઈ ધમકી આપવામાં આવી રહી છે આપને?
તમારું તમારે.
હા, વારંવાર ધમકી. ભાવનગરના કુખ્યાત બે નંબરના ધંધાવાળા એ મને ઊભા રાખીને વારંવાર ધમકી દે છે કે એમ કહે છે કે પોલીસવાળો છે અમે ને જેટલી ફરિયાદ કરશે ને અમારા હાથમાં છે પોલીસવાળા, કાંઈ નહીં કરી શકીશ, જેટલી ફરિયાદ કરી હોય બાકી તારો છે ને વારો છે તને મારી નાખશીએ. વારંવાર ધમકી મળે છે. વારંવાર હું પોલીસ ચોકીમાં જાઉં છું ને ગંકારે છે મારી.
આખરે આની રજૂઆત શું તમે કોઈ ઉચ્ચ અધિકારીને કોઈને કરી છે ખરી?
જ્યારે ડીવાયએસપી આગળ ગયેલા તો એ એ ફરિયાદ લે છે પણ આગળ કાંઈ થતું નથી ને ખોટા નિવેદન વારંવાર લેવાઈ જાય છે એમાં. ને પછી પીઆઈને આગળ મોકલે છે ને પીઆઈ પાછો એસપી સાહેબને આગળ મોકલે છે ને એસપી સાહેબ પાછો પીઆઈને આગળ, ને પીઆઈ સાહેબ એમ કહે છે કે કરમ ઉપર મેકી દો.
આખરે મારે એમ કહેવું છે ગુજરાતની પોલીસને, ખરેખર શું કરમ ઉપર મૂકવાથી આવારા તત્વો કોઈ સુધરી જતા હોય તો ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આટલી તથડી ન હોય. પરંતુ આવી રીતે જે અલગ અલગ પ્રશ્નો અનેકવાર અમારી પાસે આવતા હોય છે, જેમાં આવા લોકો હેરાન થતા હોય છે, પીડિત પરિવારો હેરાન થતા હોય છે. સામાન્ય અરજીના કારણે એવું ઘણીવાર એવું પણ સાંભળવા મળ્યું છે કે પોલીસ દ્વારા અરજી જ લેવામાં આવે છે, ફક્ત ને ફક્ત અરજી લઈ અને સમગ્ર પૂરું કરવામાં આવે છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ જે અમારી પાસે આવેલા છે તેનું શું નિકાલ કરવામાં આવે છે કે ખાલી ને ખાલી આવી રીતે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો એમ આપણા ગૃહ વિભાગના હર્ષ સંઘવી સાહેબ પણ કહી રહ્યા છે. પરંતુ ક્યારે આ લોકોને આવા લોકોને તમે કાયદામાં લાવશો અને આવા લોકોને ફાયદામાં લાવશો તે જોવાનું રહ્યું.